શહેરના ઉન વિસ્તારમાં આવેલા દાદા કોમ્યુનિટી હોલ ખાતે સુરત શહેર પોલીસ ઝોન છ દ્વારા અભિયાન તથા લોન મેળો યોજાયો હતો આ કાર્યક્રમ સાંજે ચાર વાગે આયોજિત કરવામાં હતો આ લોન મેળામાં સચિન જીઆઈડીસી સચિન ટિંડોલી અને ભેસપન પોલીસ સ્ટેશન હેઠળના વિસ્તારોના નાગરિકોએ લોનની જરૂરિયાત માંડે જરૂરી પુરાવા સાથે હાજર હતા પોલીસ દ્વારા નાગરિકોને ગેરકાયદેસર વ્યાજખોરો વિરુદ્ધ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું પોલીસ અધિકારીઓએ નાગરિકોને વ્યાજખોરોના શિકાર થતા બચાવવા અને કોઈપણ પ્રકારની ગેરકાયદેસર વ્યાજખોરોની ફરિયાદ તુરંત પોલીસને કરવાની અપીલ કરી છે આ અભિયાન દ્વારા પોલીસે નાગરિકોમાં વ્યાજખોરો વિરુદ્ધ જાગૃતિ લાવવાનો પ્રયત્ન કર્યો છે આજ આજરોજ સુરત શહેર પોલીસ પોલીસ કમિશનર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું સુરત શહેર પોલીસની બે મુવમેન્ટ છે પહેલાં તો એક એવું છે કે વ્યાજકરો વિરુદ્ધના સૌથી વધારે ગુના દાખલ થાય પ્રજાને જાગૃત કરવામાં આવે એટલે અમે એક આ આના મારફતે પ્રજાને જાગૃત કરીએ કે ભાઈ આવા કોઈ પણ ગુનાગારો હોય તો અમારી જડે આવે અમે કેસ દાખલ કરીએ એના વિરુદ્ધ કાર્યવાહી કરીએ બીજું કે જેને પૈસાની જરૂરત છે તેને સુટેક્સ બેંકના કમલ વિજે કુસે ચેરમેન સાહેબની સહયોગથી અત્યારે અમે એના લોન મેળાનું આયોજન કર્યું અત્યારે ટોટલ વીસ લાભાર્થીઓ છે અને સત્તર લાખ રૂપિયાનું વિતરણ કર્યું બીજું

આયોજન કરવામાં આવ્યું છે ત્યારે હું સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ અભિનંદન આભાર માનું છું કારણ કે આજે કાર્ય ચાલે છે ઘણા વખતથી અમે સુરતમાં પાંચ ડ્રોન બેલા આ પ્રકારના થયેલા છે અને જે સમાજમાં વ્યાજ વ્યાજખોરનું એક દૂષણ ફેલાયેલું છે અને વ્યાજ વ્યાજખોર જે ઉદયની માફક સમાજને ઓતરી રહ્યા છે એવા વ્યાજ વ્યાજખોરોના ચુંબાલમાંથી બચાવવા માટે ગુજરાત સરકાર ગુજરાત પોલીસ શહેરના પોલીસ કમિશ્નરશ્રી તમામ જે પ્રયત્નશીલ છે એ માટે હું સૌને અભિનંદન આપું છું અને એ સમાજના જે કંઈ પણ વ્યાજખોરો છે એના આતંકમાંથી બચવા માટે ફૂટેક બેન્કના ચેરમેન તરીકે હું અને મારા તમામ સ્ટાફ આજે આગળ આવ્યા છીએ ભવિષ્યમાં પણ આવી રીતની કોઈપણ લોન મેળાઓનું આયોજન થશે તો ચોક્કસ લાભાર્થીઓને અમે હાલ ઉપર ચેક વિતરણ કરવાની તૈયારી બતાવીએ છીએ અને જે કોઈ લોકો વ્યાજખોરીમાં ફસાયેલા હોય એવા તમામને મારી વિનંતી છે ત્યાં આપ અમારા સુટેક્સ બેંકનો સંપર્ક કરો સુટેક બેંક આપને ખૂબ મુક્તા મને લોન આપવા માટે બંધાયેલી છે અને એ લોન તમે સમયસર હપ્તા ભરીને પાછી ચૂકવશો તો ફરીથી પણ લોન આપવાની મારી પર તૈયારી છે અને એવા તમામ લોકોને હું આવકારું છું અને લોન લેવા માટે પ્રોત્સાહિત કરું છું સાથે સાથે આજે અમારા આ કાર્યક્રમમાં લોન પિક્સ ફેપ ડિટેકની પરમાર ફેબ હાજર રહીને અમને ખૂબ જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલું છે ના માટે પણ એમનો ખૂબ આભારી છું અભિનંદન આપું છું ફરીથી શહેર પોલીસ કમિશનર શ્રી ગનો સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં આવા લોન મેળા અમે કરતા રહીશું એવી અમે સુટેક બેંક તરફથી ખાતરી આપી